રાપર તાલુકાના લોદ્રાણી એકતા નગર ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર દેશમાં 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તે અન્વયે રાપર તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી રાપર તાલુકાના લોદ્રાણીના એકતાનગર ખાતે મામલતદાર એમ.કે. પ્રજાપતિના હસ્તે કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રધ્વજને મામલતદાર રાજપૂત દ્વારા સલામી આપવામાં આવી હતી. આ ઉપરાંત શાળાના બાળકોએ દેશભક્તિની ઝાંખી કરાવતા કાર્યક્રમ રજૂ કર્યા હતા. રાસ ગરબા તથા દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી એ.આર. ત્રિવેદી, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, બાંધકામના ભરતભાઈ નાથાણી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, નાયબ મામલતદાર ભરતભાઈ પરાલિયા, પ્રવીણ સોનગરા, સંજય પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડા તેમજ માજી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વણવીરભાઈ સોલંકી, જીતુદાન ગઢવી, દિવેશ અબડા, આસ્થા ડાભી, હરીશ પરમાર, લોદ્રાણી માજી સરપંચ શક્તિસિંહ વાઘેલા, વેરસરા સરપંચ નટુભા સોઢા, માદેવાભાઈ રાજપૂત, જીગર રાજપૂત, ખોડાભાઈ માયાભાઈ ધૈડા, પર્વતભાઈ પરમાર, સિરાની વાંઢના સરપંચ હરેશભાઈ ઠાકોર, દિલીપભાઈ ધૈડા, તાલુકા પંચાયતના સભ્ય વાલજીભાઈ, વન વિભાગના એન.બી. ચાવડા સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. બાલાસર પોલીસ દ્વારા રાષ્ટ્રધ્વજને ગાર્ડ ઓફ ઓનર સાથે સલામી આપવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન સૂરજ શંકર ગોરે કર્યું હતું. આભાર વિધિ નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત અને બાંધકામના ભરતભાઈ નાથાણીએ કરી હતી. આ ઉપરાંત રાપર પોલીસ મથકે પોલીસ ઇન્સ્પેક્ટર જે.બી. બુબડિયા દ્વારા મામલતદાર કચેરી ખાતે, નાયબ મામલતદાર બીજે ચાવડાએ તાલુકા પંચાયત કચેરી ખાતે, ઉપપ્રમુખ ભાવેશ પટેલ દ્વારા નગરપાલિકા કચેરી ખાતે, ચીફ ઓફિસર રવાજી જાડેજાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ પ્રસંગે મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, જીતેન્દ્ર ભારવાણી, દિગ્વિજયસિંહ સોઢા, દેવાભાઈ આહિર, પિયુષ પરીખ, વિપુલ ગોસ્વામી, મહેશ સુથાર, હકુભા સોઢા, રામજી પીરાણા, ઉમેશ સોની, હરદેવસિંહ રાઠોડ, માવજી મેરિયા, હેતુભા રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તાલુકા, શહેર અને તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં રાષ્ટ્રીય પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આમ વાગડ વિસ્તારમાં 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી.